રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું બે નું મહા અધિવેશન વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હોલમાં પ્રદેશ પ્રમુખ લાગુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયું જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ સાંસદ શ્રી હરિભાઈ પટેલ તથા શ્રી મનુભાઈ ચોકસી સામાજિક અગ્રણી સહિતના આગેવાનો અને રાજકીય પક્ષોના આગેવાનો તથા સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને મહેસાણા જિલ્લાને તાલુકાના વિવિધ હોદ્દેદારોની નિમણૂક પત્ર આપી નિમણૂક કરાઈ હતી વિસનગર ખાતે આવેલ સાકરચાંદ પટેલ યુનિવર્સિટીમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદનું મહા યોજાયું હતું સમગ્ર ગુજરાતમાંથી પત્રકાર એકતા પરિષદના હતા યાત્રા યોજી યુનિવર્સિટી શ્રી પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કર્યા બાદ હોલમાં પત્રકારોની હાજરીમાં અધિવેશનની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી ત્યારબાદ જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કરાયા બાદ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ યુનિવર્સિટીના સંચાલક અને કાર્યક્રમના દાતા શ્રી પ્રકાશભાઈ પટેલનું પ્રદેશ પ્રમુખના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું તેમજ બંને મહાનુભાવો તથા પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું હતું તથા મનુભાઈ ચોકસી અને મહિલા વિંગ ઇન્ચાર્જ પ્રમુખ મીનાક્ષી મોદીનું પણ સન્માન કરાયું હતું આ પ્રસંગે પ્રકાશભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન વિસનગર ખાતે મળ્યું તે ગૌરવની વાત છે મહિલા દિવસની પણ શુભેચ્છાઓ પાઠવી હતી તેમજ મહિલા દિવસ નિમિત્તે તેમણે જણાવ્યું હતું કે આપણા ઘરથી લઈ દેશ સુધી નારી શક્તિ આધારસ્ત છે જેથી તમામ નારી શક્તિને વંદન છે ત્યારે દેશની પ્રગતિમાં પણ જે બનાવો બને છે તેમાં પત્રકારની ભૂમિકા મહત્વની છે છે તમારી શક્તિ પણ મોટી સાચો પત્રકાર પરિસ્થિતિને મૂલ્યાંકન કરી ટોચ સુધી પહોંચાડે છે તેમણે કહ્યું હતું કે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પણ અભ્યાસ માટે જરૂર જણાય તે વિદ્યાર્થીઓ માટે સાકળચંદ પટેલ યુનિવર્સિટી પાછી નહીં પડે સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે સમાજમાં પત્રકારનું ઘણું મહત્વ રહેલું છે લોકશાહીના દેશમાં મુક્ત રીતે પત્રકારો પોતાના વિચારો રજૂ કરી શકે છે અત્યારે જે આ દેશમાં લોકશાહીમાં ન હોય તો શું થાય મજબૂત રાષ્ટ્રમાં પત્રકારની જરૂર છે છે પત્રકારો વ્યવસાય નથી પરંતુ જવાબદારી જનજાગૃતિ અભિયાન પત્રકાર જ કરી શકે છે સરકાર અને લોકો વચ્ચેની કડી પત્રકાર છે પત્રકારે ઘણી વખત સમાચારો થકી યોજનાઓની યાદ અપાવે છે પ્રદેશ અધ્યક્ષ લાહુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે આજે કેટલાક ખોટા પત્રકારોના કારણે સાચા પત્રકારો બદનામ થઈ રહ્યા છે તેમજ પત્ર તમામ સમાજોને સાથે લઈ ચાલનાર વ્યક્તિ છે કેટલાક રાજકીય આગેવાન આજે પત્રકારોને દબાવવાની કોશિશ કરી રહ્યા છે ચહેરાએ સાંકી નહીં લેવાય તેમજ કેન્દ્ર સરકાર હસ્તક પત્રકારોના રેલવે મુસાફરી અને ટોલટેક્સ નાબુદી માટે પણ સાંસદ હરિભાઈ પટેલને રજૂઆત કરી હતી કાર્યક્રમના અંતમાં જેના અન્ન ભેળા તેના મન ભેળા ઉક્તિ પ્રમાણે સૌએ સાથે સ્વરૂચિ ભોજન લીધા બાદ ગિફ્ટ આપી હતી કાર્યક્રમમાં પ્રદેશ અને તમામ જિલ્લાના હોદ્દેદારો અને સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા મહેસાણા જિલ્લાના અધિવેશનની જોરદાર સફળતા સુંદર આયોજન વ્યવસ્થા સુંદર ઉતારાઓમાં કોઈ ન ઘટે હો કાર્યક્રમના અંતે પ્રદેશ અધ્યક્ષ દ્વારા તન મન અને ધનથી સહયોગ આપનારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો શ્રી પ્રકાશભાઈની પત્રકાર પરિવાર આરોગ્ય સેવાની જાહેરાત સૌના માટે ગૌરવ હોવાથી તાળીઓના નાદ સાથે વધામણા કર્યા હતા ખાસ વિશ્વ મહિલા દિન હોવાથી તમામ મહિલાઓ પત્રકારોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું સુરત પોલીસના પત્રકારો વિરુદ્ધ ધાનાશાહી વલણની પ્રદેશ અધ્યક્ષ દ્વારા ઝાટકણી કાઢી હતી મહેસાણા જિલ્લાના અધિવેશનમાં આજે આવવાનો મોકો મળ્યો મહાનુભાવોની સાથે અને સામે પત્રકાર મિત્રો સાથે પણ એમની વાચા પણ સાંભળી એમની વેદનાઓ પણ સાંભળી એમના પ્રશ્નો પણ સાંભળે છે પત્રકાર સમાજ માટે મહત્વની બાબત છે ચોથી આધાર છે લોકશાહીને મજબૂત કરવા માટે પત્રકારોનો મહત્વનો રોલ રહેલો છે અને આજના ડિજિટલ યુગમાં પણ પત્રકારોનું અનેક ઘણું મહત્ત્વ રહેલું છે ત્યારે મહેસાણા જિલ્લામાં આવ્યું છે અયુત ત્યારે પત્રકારના મિત્રોના અનેક પ્રશ્નો છે એમાં પણ મારો પૂરો સાથે સહકારે છે સાજી બાત પણ વાતો અમે તમારી સાથે ઉભા રહીશું નહીં બોલાવી પણ મારું સન્માન કર્યું મારા મિત્રો પડવાનો મોકો મળ્યો ખરેખર આયોજકોને કરીએ ધન્યવાદ આપીશું અંદર વિશનાગરની અંદર જ્યાં અધિવેશન થયું છે એમાં શું કહેવા માંગુ છો આજે જે વિશ્નાગર અધિવેશન બે હજાર પચીસ જિલ્લા કક્ષા પછી એમાં ખરેખર જે સમગ્ર ગુજરાતમાં માનનીય અધ્યક્ષશ્રી લાભુભાઈ કાતોડિયા સાહેબના અધ્યક્ષસ્થાને સમગ્ર ગુજરાતમાં જે દસ હજાર પત્રકોના હક અને અધિકાર માટે જે લડત અને જે પ્રશ્નો માટે વાચા આપી રહ્યા એ ખરેખર અભિનંદન પાત્ર આજે લોકશાહીનું શાસન પ્રશાસન ન્યાયતંત્ર અને મીડિયા આજે મીડિયા સ્વતંત્ર હોવા સુધી મીડિયા લાચાર અને મજબૂર અમુક પરિબળોને કારણે થઈ રહી છે તો એને ખરેખર તેજાબી તેજાબી શબ્દો અને પ્રચંડ અવાજથી માન્ય અધ્યક્ષશ્રીએ જે અવાજ ઉઠાવ્યો છે સમગ્ર ગુજરાતમાં અને પત્રકારો સારી એવી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને પ્રશ્નો ઉકેલી રહ્યા છે સાહેબશ્રી એ બદલ હું સાહેબશ્રીનો આભાર માનું છું અને આજના કાર્યક્રમમાં જે પ્રકારે સમગ્ર ગુજરાતમાંથી પત્રકારો પત્રકારશ્રીઓ પ્રદેશ જિલ્લા તાલુકા કક્ષાએથી વધાર્યા તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદ લાભુભાઈ કાંતોડિયા અધ્યક્ષ પત્રકાર એકતા પરિષદ ગુજરાત આજે પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન થશે નહીં થાય થશે નહીં થાય એની ચર્ચાઓ વચ્ચે બે વર્ષના લાંબા અંતરે વિસનગરની અંદર સાકરચંદ યુનિવર્સિટીના હોલમાં અધિવેશન યોજાયું છે ત્યારે મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી પત્રકારો ઉપસ્થિત રહ્યા પ્રદેશ જિલ્લા ઝોન મહિલા વિંગ અને લીગલ વિંગમાંથી પણ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા આમંત્રિત મહેમાનો અને ખાસ સાકરચંદ યુનિવર્સિટીના જેને કિંગ કહી શકાય તેવા ચેરમેન પ્રકાશભાઈ અને અહીંના જેને દાતા કહી શકાય એવા મનુભાઈ ચોકસી પણ ઉપસ્થિત રહ્યા અમારા આમંત્રણને માન આપીને તમામ લોકોએ ઉપસ્થિત રહ્યા મારા કાર્યક્રમને શોભાવ્યો એનો સંગઠન વ્યક્તિ આભાર વ્યક્ત કરું છું અને પત્રકાર એકતા પરિષદ દસ હજાર સભ્યો સાથે તેત્રીસ જિલ્લા બસો બાવન તાલુકા મહિલા વિંગ લીગલ વિંગ ઝોન અને પ્રદેશ કારોબારી સાથે દસ હજાર પત્રકારોનું સંગઠન છે ત્યારે ગૌરવ સાથે કહી શકું આજે સાંસદે અમારા કાર્યક્રમમાં માત્ર હાજરી આપી એટલું જ નહીં પણ પત્રકારો સાથે એકમેક થવા માટેનો જે પ્રયાસ કર્યો અમારા પ્રશ્નોને સાંભળીને સમજવાનો પ્રયાસ કર્યો અનામ અમારા પત્રકારોના પ્રશ્નોને વાચા આપવા માટે એમણે કમિટમેન્ટ કર્યું એ અમારા માટે ગૌરવની વાત છે આવું કમિટમેન્ટ કચ્છના સાંસદે પણ કર્યું છે બે પ્રશ્ન પત્રકારોના કેન્દ્ર સરકારના છે એક રેલવેનું કન્સેશન બંધ થયું છે એ ચાલુ થાય બીજું

એ પત્રકાર પાયાનો પથ્થર તમને મોટા કરનારો માણસ એની કલમ ડહડનારો માણસ કે કેમેરામાં કંડારનારો માણસ ન ભૂલાઈ જાય એટલી સૌને વિનંતી કરું છું અને આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે નાના મોટાના ભેદભાવ ભૂલી તમામ પત્રકારોએ વરિષ્ઠ પત્રકારોએ હાજરી આપી એમનું સન્માન કરવાનો અમને તક મળી એ બદલ સૌનો આભાર માની વીરમું છું જય હિન્દ જય ભારત